મોજ મોજ મોજ. તો હાલો મિત્રો, રામ રામ ને સીતારામ ડાયરાના માતાજી હવના હારાવાના કરાવવા પારસ કાકાને એમ બે જાય છે માતાજીના દર્શન કરવા માટે. અને પારસ કાકા પૈસા ગણે છે. પછી આપણે ખુશીનો દિવસ છે મિત્રો. હવે તમે કહેતા છો કેમ કાળુભાઈ આજના વ્લોગ કે મંદિર લીધું, તો આપણે માતાજીના પગે લાગવા આવ્યા છીએ હું પારસ કાકા. તમે જુઓ, સરસ મજાનું અમારા ગામનું બલાડદેવમાનું મંદિર છે. અને આપણે મિત્રો ત્રીજું પેમેન્ટ ફેસબુકનું છે ને આપણે આવી ગયું છે. એટલે આપણે માતાજીને જો શરીફળ હમણાં વધારી દઈશું અને આખો વ્લોગ છે. આપણે પેમેન્ટ આવ્યું એ આપણે સેવામાં વાપરવાનું છે, તમને બધાને ખ્યાલ જ છે, કીધેલું છે. એટલે શરૂઆતમાં અમારો આ વિડીયો છે ને ફૂલ આઘો મોકલી દેજો, જેથી કરીને આપણે ભવિષ્યમાં જો આ પેમેન્ટથી આપણા ઘરના પૈસા નથી, પોતાના પૈસા નથી, મફતના પૈસા છે, તો આપણે મફતમાં સેવામાં વાપરી નાખવાના છે. તો હવે વધારે કાંઈ નથી કહેતો, આ વિડીયો આખો જોજો, આપણે કઈ રીતનું કાર્ય આયોજન કર્યું છે. ત્યાં સુધીમાં હું શરીફળ બરીફળ માતાજીને વધારી દઉં અને પગે પગે લાગી લઉં કે ભાઈ વધારેમાં વધારે અમારા વિડીયો શેર થાય અને વધારેમાં વધારે ફેસબુકનું પેમેન્ટ આવે અને અમે કાંઈક સેવાના કાર્યને આગળ લઈ જઈ શકીએ એવું કામ કરવાનું છે, બરોબર ને? હવે આપણે છે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો તમે. તો મિત્રો, જગદંબા માં તમે જોગણી અને અમે જપીએ તિહારો જાપ, અખંડ દીવડા તમારા બળે તું તો પ્રગટ આપો આપ. તો મિત્રો, પારસ કાકા છે, તમે જુઓ, ફેસબુકના પેમેન્ટ સાથે માતાજીના શરણોમાં આપણે પૈસા મૂકી દીધા છે અને એક માતાજીના નામનું શરીફળ વધેરી અને આપણે એક પ્રાર્થના કરીશું મિત્રો કે ભાઈ વધારેમાં વધારે અમારા આ સેવાના વિડીયો છે એને આગળ મોકલે માતાજી. અને બીજા નંબરમાં જે પણ ફેસબુકનું પેમેન્ટ આવ્યું છે એ આપણે સારા કાર્યમાં વાપરવાના છે. એટલે સાથે સાથે મેં પણ પગે લાગી લીધું છે અને માતાજીને પ્રાર્થના કરી કે ભાઈ પબ્લિકનો અમને સપોર્ટ મળે અને જે સપોર્ટ મળે છે એનું અમે કંઈક સારું કાર્ય કરી શકીએ અને લોકોને સંદેશો આપી શકીએ કે ભાઈ આવનારા સમયમાં પક્ષીઓ માટે આપણે સારા એવા વૃક્ષનું વાવેતર કરવાનું છે, તેમજ સારી એવી પક્ષીને પાણીની સુવિધા મળે તો એના માટે આપણે કુંડાઓ ભરવાના છે. તો એવું બધું કાર્ય કરવાનું છે. તો આજે તમને ખબર જ છે કે ફેસબુકનું પેમેન્ટ આવ્યું છે. તો
કાળુભાઈને આપણે પૂછીએ કે કાળુભાઈ, પૈસા ફેસબુકમાંથી આવ્યા તો તમને કેવું લાગે છે?
બસ સમજો મારો ભાઈ, મોજ મોજ મોજ. કારણ કે ભાઈ આ બધી મહેનત છે ને, આ પૈસા છે ને અમારા છે અને એ બધા તમારા પૈસા છે. અને આજે આપણે પેમેન્ટ પડી ગયું છે, બરોબર? તો આ પેમેન્ટ છે ને આપણે મિત્રો ખિસ્સામાં નથી નાખવાનું, સમજ્યા તમે? આ પેમેન્ટ મારો ભાઈ મફતનું છે, તમારું બધાનું છે, તમારા બધાના સાથ સહકારથી અને સપોર્ટથી આ પેમેન્ટ આવેલું છે. એટલે આપણે જેટલા પૈસા આવેલા છે ને એ બધા આપણે સેવાના કાર્યમાં વાપરવાના છે. તો ખાસ વધારેમાં વધારે અમારું જય બજરંગી ફેસબુક પેજ, તેમજ આ પેમેન્ટ છે ને મિત્રો ફેસબુકનું પેમેન્ટ છે, યુટ્યુબમાં આપણે પેમેન્ટ નથી આવતું. તો યુટ્યુબમાં પેમેન્ટ લાવવા માટે શું કરવું પડે? તો અમારી યુટ્યુબ ચેનલ છે કાળુભાઈની મોજ, એને તમે સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ કરો, જેથી કરીને આ પેમેન્ટ છે ને જેમ ફેસબુકમાં આવ્યું એમ એવી રીતે યુટ્યુબમાં લાવવાનું છે. અને આના વિડીયો અમે જે કાર્ય કરીશું એના વિડીયો અમે આગળ મૂકશું. તો તમે ફટાફટ હજે સુધી અમારું જય બજરંગી ફેસબુક પેજને ફોલો ન કર્યું હોય તો ફટાફટ ફોલો કરો, જેથી કરીને આપણે આ ગમે ત્યારે આપણે સેવાનું કાર્ય કરવું હોય તો આપણે એને આગળ લઈ જઈ શકીએ. અને સેવાના કાર્યના અમે તમામ વિડીયો આપણે આના મૂકશું, તમે જોજો, સાથ સહકારને સપોર્ટ આપજો. જો કે અમારે બહુ મોટું ફેમસ થવાની વાત નથી, પણ આ પૈસા છે મફતના કહેવાય છે, સમજ્યા? તમારા બધાના છે, તો તમે બધા વધારે સપોર્ટ કરો ને તો આપણે પક્ષીઓ માટે કંઈક સારી સણ લાવી શકીએ, કંઈક સારું કાર્ય કરી શકીએ, એવું કામ કરવાનું છે. એટલા માટે અમે તમને અવારનવાર કહેતા હોય છે ફોલો કરો, ફોલો કરો, ફોલો કરો. તો વધારે કાંઈ નથી કહેતો. રામ રામ ને સીતારામ. બાકી પારસભાઈ બધું સંભાળી લે છે. આપણે તો જો શરીફળે માતાજીને વધારી દીધું છે, કારણ કે આ ત્રીજું પેમેન્ટ છે, આમ પાછું વધારેમાં વધારે આપણે પેમેન્ટ ભેગા કરવાના છે. હા, પછી એમ ના કરવાનું, સમજ્યા તમે? એટલે વધારેમાં વધારે શેર કરો મારો ભાઈ.
તો કાળુભાઈએ કીધું એમ કે ભાઈ આ તમે સપોર્ટ કરો, એના આ પૈસા આવ્યા છે અને એ અમે કંઈક સારું કાર્ય કરી શકીએ એમાં વાપરવાના છે. તો આપણો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો ફોલો કરતા જજો. બાકી ડાયરાને રામ રામ ને સીતારામ.